નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Smile Xeroxમાં. જોઈએ આપણે એમેઝોન અને ફ્લિપકાર્ટમાં જે સેલ બે હજાર પચીસ વિશે. તો કે તમે કોઈ બી વસ્તુ ખરીદવા માંગો છો, જેમ કે Mobile, ટીવી, Laptop, અન્ય કોઈ એસેસરીઝ કે પછી કપડાં, શૂઝ વગેરે કોઈ બી વસ્તુ, તો આ વિડીયો તમારા માટે છે. કેમ કે એમેઝોન અને ફ્લિપકાર્ટમાં આવી રહ્યું છે ત્રેવીસ તારીખે મસ્ત સેલ અને એ સેલમાં તમને સારામાં સારું ડિસ્કાઉન્ટ મળી જવાનું છે. અને જો તમે એનું સબસ્ક્રિપ્શન લીધેલું હશે તો તમને બાવીસ તારીખે તમારો એ સેલ ઓપન થઈ જશે અને તમે કોઈ બી વસ્તુ સારામાં સારા ડિસ્કાઉન્ટ સાથે ખરીદી શકો છો. કેમ કે એમેઝોન તરફથી ગ્રેટ ઇન્ડિયન ફેસ્ટિવલ અને ફ્લિપકાર્ટ તરફથી the big million ડેઝનું ઓપનિંગ ત્રેવીસ તારીખે થઈ જવાનું છે અને બાવીસ તારીખે બી હશે જ એ, પરંતુ એ સબસ્ક્રિપ્શન જેને લીધેલું છે એના માટે બાવીસ તારીખે ઓપન થશે, બાકી ત્રેવીસ સપ્ટેમ્બરના ઓપન થઈ જશે. બાકી તમે કોઈ બી વસ્તુ તમારે જે બી પરચેસ કરવાની છે એ અત્યારે તમે એમેઝોન ફ્લિપકાર્ટ ઉપરથી ચેક કરી અને સેવમાં રાખી શકો છો. કેમ કે અત્યારે તમને ખ્યાલ આવશે કે હા, આની આ કિંમત શું છે અને સેલમાં શું કિંમતને મળશે એ તમે જોઈ શકો છો. બાકી કોઈ બી વસ્તુ ખરીદતા પહેલાં તમારે એમેઝોન અને ફ્લિપકાર્ટ બંનેમાં ચેક કરી નાખવાનું છે અને કમ્પેર કરવાનું છે. કેમ કે ક્યારે એવું બને છે કે ફ્લિપકાર્ટમાં જે ભાવ હોય છે એનાથી સસ્તું એમેઝોનમાં મળતું હોય છે, યા તો એમેઝોનમાં જે હોય છે વસ્તુ એ ફ્લિપકાર્ટમાં કોઈક સસ્તું મળતું હોય છે. તો આ બંનેમાં થોડા ઘણો પ્રાઇસનો ડિફરન્ટ હોય છે, તો તમે એ વસ્તુ ચેક કરીને મંગાવી શકો છો. નેક્સ્ટ જોઈએ તો કે તમે ફેક સેલર પાસેથી ઓર્ડર ના કરશો, હંમેશા ફૂલફિલ્ડ બાય એમેઝોન અથવા ફ્લિપકાર્ટ એશ્યોર્ડ પ્રોડક્ટ જ સિલેક્ટ કરજો. આગળ વાત કરીએ તો તમે વસ્તુ સસ્તી તો મળવાની જ છે, પરંતુ એની સાથે તમારે જો એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ મેળવવું છે તો તમે એક ઓફર જે એચડીએફસી, એસબીઆઈ, આઈસીઆઈસી બેંક એ એના કાર્ડ તમે યુઝ કરી શકો છો અને એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ મેળવી શકો છો. એમાં પણ દસ ટકાનું ડિસ્કાઉન્ટ મળવા પાત્રનું છે. જેમ કે તમે કોઈ બી Mobile લો છો, વીસ હજારનો Mobile છે, તો તમને એમાં દસ ટકાનું ડિસ્કાઉન્ટ મતલબ કે બે હજારનો ફાયદો અલગથી થવાનો છે. તો તમે જેમ કે કોઈ મોબાઈલની કિંમત વીસ હજારની છે તો તમને અઢાર હજારમાં મળી જવાનો છે.
આમ જો તમે
સ્માર્ટફોન ખરીદવા માંગો છો તો તમારા માટે બેસ્ટ સેલ હશે, કારણ કે આમાં તમને ત્રણથી ચાર હજાર સસ્તો Mobile મળી જશે. બાકી બીજી બધી વસ્તુમાં પણ સારામાં સારું ડિસ્કાઉન્ટ છે જ, પરંતુ તમે Mobile અગર ખરીદો છો, એમાં કાર્ડ યુઝ કરો છો, તો જેમ વાત કરી એ રીતે દસ ટકા એટલે મતલબ બે હજારનો એ ફાયદો અને બાકી બે હજાર જે સસ્તો હશે એ મતલબ ટોટલ ચાર હજારનો ફાયદો થશે. બાકી તમે વધુ માહિતી ફ્લિપકાર્ટ યા એમેઝોનમાં જોઈ અને ચેક કરી શકો છો. બાકી જે ઇન્ફોર્મેશન હતી એ તમને આપી દીધી છે અને જો તમે અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ભલે તારે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.